મથુરામાં ગાઢ ધુમ્મસના કારણે 11 જેટલા વાહનો એકબીજા સાથે અથડાયા હતા અને વાહનો અથડાયા બાદ આગ લાગી હતી. મોટો અકસ્માત સર્જાયો હતો, જેમાં 4 લોકોના મૃત્યુ થયા છે.
મથુરામાં યમુના એક્સપ્રેસ વે ઉપર એક મોટો અકસ્માત થયો છે. ગાઢ ધુમ્મસને કારણે અનેક વાહનો અથડાયા છે, તો ટક્કર થતાં જ વાહનોમાંથી ધુમાડો નીકળવા લાગ્યો અને ઝડપથી આગ લાગી ગઈ હતી. આ અકસ્માત બલદેવ પોલીસ સ્ટેશનના અધિકાર ક્ષેત્ર હેઠળના ખાદેહરા ગામ નજીક માઇલસ્ટોન નંબર 125 ઉપર થયો હતો. અકસ્માતમાં સંડોવાયેલા વાહનો આગ્રાથી નોઈડા જઈ રહ્યા હતા ત્યારે અચાનક પાછળથી અથડાઈ ગયા હતા. ટક્કર પછી લાગેલી આગને કારણે વ્યાપક હોબાળો મચી ગયો હતો. 8 બસ અને 3 કારમાં આગ લાગી ગઈ હતી. આ અકસ્માતમાં 4 લોકોના મૃત્યુ થયા છે, તેમજ 25 જેટલા લોકો ઘાયલ થયા છે, જેમને એમ્બ્યુલન્સ દ્વારા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. બસમાં સવાર ઘણા લોકો પોતાનો જીવ બચાવવા માટે કૂદી પડ્યા હતા. અકસ્માતને કારણે આગ્રાથી નોઈડા સુધીની સમગ્ર લેન ઉપર ભારે ટ્રાફિક જામ પણ થઈ ગયો છે. તો અકસ્માતની માહિતી મળતા જ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. અકસ્માતની માહિતી મળતા 10થી વધુ ફાયર બ્રિગેડના વાહનો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ખૂબ જ પ્રયાસો સાથે આગને કાબૂમાં લીધી હતી. સમગ્ર એક્સપ્રેસ વેને પહેલેથી જ ખાલી કરાવવામાં આવ્યો હતો, રૂટ ડાયવર્ટ કરાવવામાં આવ્યો હતો અને ટ્રાફિક ડાયવર્ટ કરાયો હતો. ત્યારબાદ ક્રેનનો ઉપયોગ કરી અને ક્ષતિગ્રસ્ત વાહનોને બાજુ ઉપર ખસેડવામાં આવ્યા હતા, જેનાથી ટ્રાફિક માટે એક લેન ખુલી ગઈ હતી. અકસ્માતની જાણ થતાં જ એસએસપી શ્લોક કુમાર અને ડીએમ સીપી સિંહ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. પોલીસે જણાવ્યું કે તેઓ મૃતકોની ઓળખ કરી રહ્યા છે. આ અકસ્માત ધુમ્મસને કારણે થયો હતો. ઝીરો વિઝિબિલિટીને કારણે ડ્રાઈવર સ્પષ્ટ જોઈ શક્યો ન હતો અને પાર્ક કરેલા વાહન સાથે અથડાઈ ગયો હતો. ત્યારબાદ એક પછી એક વાહનો તેની પાછળના વાહનો સાથે અથડાયા હતા.
ये यमुना एक्सप्रेस वे पर एक ये दुखद हादसा आज हुआ है। आगरा से नोएडा जाने वाले 127 माइल स्टोन पर तीन छोटी गाड़ियां थी जो मौके पर पहले टकराई थी और उसके पीछे से बसें आई हैं, तो बसें टकरा गई हैं। कुल 7 बसें टकराई हैं, जिसमें से एक रोडवेज बस है और बाकी की 6 स्लीपर बस है। तत्काल हमारी यूपी 112 पे कॉल हुई थी। 3 हमारी यूपी 112 की गाड़ियां तत्काल मौके पहुंची। जो सेफ थे उनको निकाल लिया गया था, जो इंजर्ड थे उनको तत्काल अथॉरिटी की एम्बुलेंस से अस्पताल भेजा गया। और इसके बाद हमारे 11 फायर टेंडर मौके पर आए हैं, क्योंकि सभी बसों में आग लग गई थी। तत्काल आग पे काबू पा लिया गया है और अभी हमारी जो फायर फाइटिंग टीम है वो सब काम कर रही है। कुल अभी जो हम लोग देख रहे हैं 4 डेड बॉडी अभी यहाँ पर दिखी हैं और बाकी हमारा अभी रेस्क्यू का कार्य चल रहा है। बहुत जल्दी हम लोग रोड को नॉर्मल कर।